નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં બાયપાસને બદલે ઓવરબ્રિજ બનાવવાની માંગણી સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ જિલ્લા સેવા સદન ખાતે એકત્ર થઈને જમીન સંપાદન અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. જો આ માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ બનાવવા માટે તેમની કિંમતી જમીન સંપાદિત થઈ રહી છે, જેના કારણે તેમને આર્થિક નુકસાન થશે. આથી જમીન બચાવવા માટે બાયપાસને બદલે ઓવરબ્રિજ બનાવવો જોઈએ. mahisagar જિલ્લામાં કોઈ મોટી ઇન્ડસ્ટ્રી નથી, જેથી ખેડૂતો માત્ર ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. આવી પરિસ્થિતિમાં જમીન ગુમાવવી તેમના માટે ખૂબ મોટું નુકસાન છે. લુણાવાડા શહેરમાં નવા ટાઉન પ્લાન મુજબ નવા રોડનું પણ નિર્માણ થવાનું છે. ખેડૂતોનો દાવો છે કે માત્ર પાંચસો મીટરના અંતરમાં બે રોડ નીકળવાથી તેઓ સંપૂર્ણપણે પાયમાલ થઈ જશે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ ગાંધીનગર જઈને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશે.
એટલે કે ગોધરાથી મોડાસા હાઈવે લુણાવાડામાંથી પસાર થાય છે. એ ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે સરકાર દ્વારા બાયપાસ છે, બાયપાસની મંજૂરી આપવામાં આવેલી છે. આ બાયપાસ લગભગ બાર ગામમાંથી પસાર થાય છે. બાર ગામના બસો બાર જેટલા ખાતેદારોને આ રોડમાં જમીન છે, જમીન જાય છે, જેના કારણે ખેડૂતો પાયમાલ થઈ જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. આ અગાઉ જ્યારે કડાના કેનાલ કાઢવામાં આવી ત્યારે પણ આ જ ખેડૂતોની જમીન, ખૂબ મોંઘા ભાવની જમીનો એ સરકારે સસ્તા ભાવે લઈ લીધેલી છે. અત્યારે પણ બાયપાસ તેમજ બાયપાસથી લગભગ પાંચસો મીટરના અંતરે લુણાવાડા ટાઉન પ્લાનિંગમાં પ્રપોઝ કરવામાં આવેલો જે રિંગ રોડ છે, એ રિંગ રોડ માત્ર બાયપાસથી પાંચસો મીટર દૂર છે. આ જે બાયપાસ છે એની પહોળાઈ સાહીઠ મીટર જેટલી છે, જ્યારે રિંગ રોડ છે એની પહોળાઈ પિસ્તાળીસ મીટર જેટલી છે. આ બંને રોડ માત્ર પાંચસો મીટરથી સાતસો મીટરના અંતરે એકબીજાથી દૂર પસાર થઈ રહેલા છે. જો આ બંનેને મર્જ કરી દેવામાં આવે અથવા આ જે બાયપાસ છે, બાયપાસની જગ્યાએ લુણાવાડામાં થઈ અને જે ફ્લાયઓવર છે ફ્લાયઓવર બનાવવામાં આવે, જેથી ખેડૂતોની જમીન છે જમીન બચે. કારણ કે હવે ખેડૂતો પાસે બહુ લાંબી પહોળી જમીન નથી. ટૂંકી જમીનમાં જેમને પાંચ પાંચ બબે ચાર સંતાન છે એ લોકોને પોતાનો જીવન વ્યવહાર નિભાવવામાં પણ મુશ્કેલી પડી રહેલી છે. જેથી સરકાર દ્વારા આનો યોગ્ય નિકાલ કરી અને યોગ્ય વિચારણા કરી ફ્લાયઓવર જ મંજૂર કરવામાં આવે એવી અમારી સૌ ખેડૂતોની લાગણી અને માગણી છે.